નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
Indian Electrical and Electronics Manufacturers Association (IEEMA) એ ભારતમાં ઇલેક્ટ્રિકલ અને ઔદ્યોગિક ઇલેક્ટ્રોનિક્સ અને સંલગ્ન સાધનોના ઉત્પાદકોનું સર્વોચ્ચ સંગઠન છે. 1948માં સ્થપાયેલ IEEMA એ સૌપ્રથમ ISO પ્રમાણિત ઉદ્યોગ સંગઠન છે, જેમાં નવા અને નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રો સહિતના વીજ ઉત્પાદન, ટ્રાન્સમિશન અને વિતરણ સાધનોની સમગ્ર મૂલ્ય શૃંખલાનો સમાવેશ થાય છે. વિશ્વના સૌથી મોટા ઇલેક્ટ્રિકલ શો અને ઇન્ડિયન ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે યોજિત આ ફ્લેગશિપ ઇવેન્ટના અંતર્ગત વડોદરા ખાતે મેગા રોડ શો યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે IEEMA દ્વારા તારીખ 22થી 26મી ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાનારી આ પ્રીમિયર ઇવેન્ટમાં 1100થી વધુ એક્ઝિબિટર્સ પોતાની ભાગીદારી નોંધાવશે. એટલું જ નહીં, પરંતુ 4 લાખથી વધુ બિઝનેસ મુલાકાતીઓ નવો રેકોર્ડ તોડશે એવી પણ કટિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં 15,000થી વધુ બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ્સ, 80 દેશોમાંથી 600થી વધુ હોસ્ટ કરાયેલા ખરીદદારો અને 10થી વધુ દેશના પેવેલિયનનો પણ સમાવેશ થાય છે. IEEMAના ચેરમેન અને પ્રેસિડેન્ટ ઇલેક્ટ વિક્રમ ગંડોત્રાએ જણાવ્યું હતું કે મુલાકાતીઓ અને પ્રદર્શકો માટે એક ઉન્નત અનુભવ આપવા માટે એમની ટીમ કટિબદ્ધ છે. એટલું જ નહીં, પરંતુ ELECRAMA 2025 દરમિયાન સહભાગીઓને તેમના સમય અને તકોનો મહત્તમ ઉપયોગ થાય એ દિશામાં એમની ટીમ કાર્યરત છે.
ELECRAMA जो है वो जो भी कोई इलेक्ट्रिकल या इलेक्ट्रॉनिक सेक्टर से जुड़ा हुआ है, उसके लिए एक बहुत ही महत्वपूर्ण इवेंट है। It is a very very important event for everybody who is connected with the electrical and electronic industry, not just in India but around the world. Today it is reached a state that we will have more than 1,100 exhibitors and we expect a footfall of about 400,000 persons with a business inquiry to be generated to the tune of 20 billion US dollars. So that is the reason why I said that the way this has come up, it is one of the most important event in the world for this sector. तो इसलिए जिसको भी इलेक्ट्रिकल इलेक्ट्रॉनिक्स से कुछ रिलेशन है, उनको ये इवेंट में ज़रूर आना चाहिए।
कितने पार्टिसिपेंट्स है, कितना रजिस्ट्रेशन है?
एग्जीबिटर्स 1100 है और जैसे मैंने कहा, footfall we are expecting 4 lakh footfall.
22 फरवरी से लेकर 26 फरवरी 2025 में इसका आयोजन होगा, India Expo Mart, Greater Noida, NCR, NCT, New Delhi.
એનઈસીના સભ્ય મહેશ કાબરાએ જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિકલ ઉદ્યોગના વિકાસમાં ઇલેક્રામા હંમેશા અગ્રેસર છે અને એટલું જ નહીં પરંતુ પરિવર્તન જોઈને તેઓ અત્યંત ઉત્સાહિત પણ છે. એનઈસી મેમ્બર સત્યેન મામતોરાએ જણાવ્યું હતું કે વડોદરાનો રોડ શો ખૂબ સફળ રહ્યો હતો અને આ અનુભવ એ ELECRAMA 2025ના વિશાળ પ્લેટફોર્મમાં પરિવર્તિત થાય એ જોવા માટે એમની ટીમ પણ ઉત્સાહિત છે. ગુજરાતનું ઉર્જા ક્ષેત્ર ઝડપથી વિકસિત થઈ રહ્યું છે, એમાં ઇલેક્રામા પણ મહત્વપૂર્ણ પોતાનું યોગદાન આપી રહ્યું છે.
ગુજરાત ઇન્ડિયામાં સૌથી મોટામાં મોટું ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરરનું હબ છે. અહીંયાથી જેટલા પાર્ટિસિપન્ટ્સ ઇલેક્રામામાં પાર્ટિસિપેટ કરશે એટલા વધારે આપણને કસ્ટમર્સ મળશે એ ઇન્ટરનેશનલ માર્કેટમાં, જ્યાં આપણે આપણા પ્રોડક્ટ્સ ડિસ્પ્લે કરી શકશું, આપણો ધંધો વધારી શકશું. લગભગ 1100 એક્ઝિબિટર્સ છે. જર્મનીથી છે, ઓસ્ટ્રિયાથી છે, ઓસ્ટ્રેલિયાથી છે, સ્પેનથી છે અને લગભગ 4 લાખ લોકો આ એક્ઝિબિશન જોવા આવવાના છે. આ એક્ઝિબિશન ઘણું મહત્વપૂર્ણ રહેશે, કેમ કે ગુજરાતમાં જે રીતે પહેલાં કીધું કે ઘણા બધા ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરર યુનિટ્સ છે. એ લોકો જો આ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરશે તો તે લોકો પોતાના પ્રોડક્ટ બહારના લોકોને દેખાડી શકશે, પોતાનું માર્કેટિંગ કરી શકશે અને ધંધો આગળ વધારી શકશે.
વડોદરામાંથી કેટલી કંપનીઓ આનામાં પાર્ટિસિપેટ?
વડોદરામાંથી લગભગ
60.
60 કંપનીઓ પાર્ટિસિપેટ કરી છે.
ક્યારે ચાલુ થવાનું છે?
ચાલુ થવાનું છે ફેબ્રુઆરી 22થી ફેબ્રુઆરી 26 સુધી.
એ ઈચ્છુક લોકો છે જેમને એનામાં આવવું છે, તેમને એ કેવી રીતે તમારો એપ્રોચ કરી શકશે?
એ ન્યૂ દિલ્હીમાં છે આ એક્ઝિબિશન, એનસીટીમાં. તો જેને પણ પાર્ટિસિપેટ કરવું હોય કે જેને પણ એક્ઝિબિશન જોવા આવવું હોય, ત્યાં આવીને પોતાનું રજિસ્ટ્રેશન કરી શકે.
वेबसाइट में आके रजिस्टर कर सकते।
ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ રજિસ્ટ્રેશન કરી શકે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.